પોરબંદરમાં હિરલબા જાડેજા અને તેના પાંચ સાગરિતો સામે સાયબર ક્રાઇમ હેઠળ પોલીસે ફરિયાદ નોંધાઈ હતી જે મામલે હિરલબા અને તેના એક સાગરિતનો જેલમાંથી કબજો લઈ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે રિમાન્ડ મામલે પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી અનેક મહત્ત્વની બાબતો જાહેર કરી છે

કુલ પાંચ ખાતામાં અલગ અલગ રાજ્યોના સાયબર ક્રાઇમનો ભોગ બનનાર લોકોના છેતરપિંડીથી રૂપિયા મેળવવા મામલે તથા ખાતાનો ખોટી રીતે ઉપયોગ કરી ખાતામાંથી રૂપિયા ઉપાડી એ રૂપિયા સગે વગે કરવા મામલે પોલીસે ફરિયાદ નોંધાઈ હતી તપાસમાં ડિજિટલ અરેસ્ટ સહિતના સાયબર ક્રાઇમના ગુનામાં છેતરપિંડીથી મેળવેલ પાંત્રીસ લાખ સિત્તેર હજાર જેવી માતબર રકમ આ ખાતામાં ટ્રાન્સફર થઈ હોવાનું સામે આવ્યું હતું કુલ ચાર કરોડના સાયબર ક્રાઇમની રકમ આ ખાતાઓમાં જમા થઈ હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું હતું ત્યારે સિત્તેર લાખની લેતી દેતી મામલે ત્રણ લોકોના અપહરણ કરી તેઓને ગોંધી રાખવાના કેસમાં જૂનાગઢ જેલમાં રહેલ હિરલવા જાડેજાનો અને તેના સાગરિત હિતેશ ઓડેદરાનો પોરબંદર જેલમાંથી કબજો લઈ દસ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે રિમાન્ડને લઈને પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું જેમાં તેઓએ અનેક પર મહત્વની માહિતી જાહેર કરી છે સાંભળો શું કહે છે પોલીસ સમગ્ર મામલે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ હિરલભા જાડેજા તથા તેમના જે સાગરીતો વિરુદ્ધ પોરબંદર જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો જે નોંધવામાં આવેલ છે એમાં ગઈકાલના રોજ હિરલભા જાડેજા તથા હિતેશ ભીમા ઓડેદરા અટક કરવામાં આવેલ છે અને આજ રોજ કોર્ટ સમક્ષ રજૂ કરી પોલીસ દ્વારા રિમાન્ડની માગણી કરવામાં આવેલ હતી અને તેમાં હિરલબા જાડેજા તથા હિતેશભાઈના દિન બેના અમને પોલીસને રિમાન્ડ મળેલ છે આ ગુના સંબંધિત આપને વધુ માહિતી આપતા આ ગુનામાં જે પણ આ ગુનાના જે સાહેબ છે સાક્ષીઓ છે તેમના પોલીસ દ્વારા મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન પણ લેવામાં આવેલ છે આ ગુનાની જે એફઆઈઆરમાં જે એકાઉન્ટની માહિતી આપી છે તેના સહિત અન્ય લગભગ ચાલીસથી વધુ એકાઉન્ટની અમને માહિતી મળેલ છે અને આ એકાઉન્ટમાં આજે ચાલીસથી વધુ એકાઉન્ટ જે મળેલા છે એમાંથી પંદરથી વધુ એકાઉન્ટમાં અમને લગભગ લગભગ પચાસ કે એનાથી વધારે સાયબર ક્રાઈમ થયેલ હોય એ પ્રકારની કમ્પ્લેન પણ મળી છે જેની પણ ઊંડાળપૂર્વકની તપાસ ચાલુ છે જેને પણ આ તપાસમાં એના પુરાવા લઈ અને સામેલ રાખવામાં આવશે અમુક ખાતા ધારકોના જે ખાતાઓમાંથી જે આ પૈસા આવે છે અને જે પૈસા ઉપાડવા જે વ્યક્તિઓ જાય છે તેમાં ખાતા ધારકની સાથે આ ગુનાના જે સાગરીતો આ ગેંગના જે સાગરીતો છે એ લોકો પણ જાય છે અને એ લોકો જ આ પૈસા ઉપાડતા હોય એ પ્રકારના અમને સીસીટીવી ફૂટેજ પણ મળેલ છે જે પણ અમે તપાસમાં સામેલ રાખેલ છે હિરલબા જાડેજાના મોબાઈલમાં તેમની વોટ્સએપ ચેટમાં પણ અમને આ ગુનાના સંબંધિત મહત્ત્વના ઘણા બધા પુરાવા મળેલ છે તેમની જે ચેટ છે આ ગુનાના આરોપીઓ સાથેની તથા અન્ય જે આ ગુનામાં સાહેબ છે કે અન્ય રીતે સંકળાયેલ છે તેવા વ્યક્તિઓ સાથેની ચેટમાંથી આ ખાતાઓ જે ખોલવામાં આવે છે કેટલા ખાતા ખુલે છે વગેરે પ્રકારની ચેટ મળેલ છે એમાં થયેલ ખાતાઓમાં જે ટ્રાન્ઝેક્શન થયેલ છે તો એ ટ્રાન્ઝેક્શન જેમ કે આરટીજીએસ હોય કે એ હોય તો એની પહોંચના ફોટોગ્રાફ્સ પણ અમને મળેલ છે એની સાથે સાથે અમુક જે હિસાબની જે લખાણ કર્યા હોય એના પણ અમને આ ચેટમાંથી અમને પુરાવા મળેલ છે સાથે સાથે આ ખાતાઓમાં કોઈ સાયબર ક્રાઈમ સંબંધિત નોટિસ વગેરે કોઈને પણ વ્યક્તિઓને મળેલ છે તો એ નોટિસ પણ અમને વોટ્સએપ ચેટમાં મોકલેલ છે અને આ જે હીરલબા છે એ પણ આ બધી ગતિવિધિથી ટોટલ જાણકાર છે માહિતગાર છે એ પ્રકારના પણ અમને પુરાવાઓ મળેલ છે આંગળીયા પેઢીમાં પણ ઘણા બધા વ્યવહારોની અમને એન્ટ્રીઓ મળેલી છે જે સીધી રીતે આ ગુનાઓ સાયબર ક્રાઇમ સંબંધિત જે રકમના જે વ્યવહાર થયેલા છે એની સાથે સંકળાયેલ છે એ પ્રકારના પણ અમને પુરાવાઓ મળેલ છે આ જે ખાતાધારકો જેમના ખાતા ખોલાવેલ છે એમના જે ખાતાના જે એમના જે ચેક છે એવા સહી કરેલા જે ચેક હોય સેલ્ફ લખેલું હોય કે ઉપર કંઈ વિગત ન લખેલી હોય કે રકમ ન લખેલી હોય એવા ચેકના ફોટોગ્રાફ્સ પણ અમને વોટ્સએપ ચેકમાં મળેલ છે સાથે સાથે જે અમારું સીડીઆર એનાલિસિસ હોય છે એમાં પણ હિરલબા જાડેજા આ બધા આરોપીઓ સાથે ખૂબ જ બધી રીતે ટૂંકમાં સંકળાયેલ છે એ પ્રકારના પુરાવા મળેલ છે આરોપીઓ અંદર અંદર બધી રીતે આ મુમેન્ટથી આ જે પણ ગુનાઓ થઈ રહ્યા છે એની સતત વાતચીત સાથે સંપર્કમાં હોય તે પ્રકારના પણ અમને પુરાવો મળેલ છે જ્યારે આ એકાઉન્ટ ખોલવાના જ્યારે હોય છે ત્યારે જે બેંક મેનેજર વગેરેને બોલાવેલ છે અને એની સાથે આ ખાતા ધારકોને પણ બોલાવેલ છે એ પ્રકારના પણ અમને કોલ રેકોર્ડ પણ વગેરે મળેલ છે સાથે સાથે આ જે એકાઉન્ટમાં આ બધા એકાઉન્ટ્સમાં સાયબર ક્રાઈમ સિવાય પણ ઘણા મોટા આર્થિક વ્યવહારો થયેલા છે કે એમાં પણ સાયબર ક્રાઈમ અથવા તો બીજા અન્ય પ્રકારના મોડર્સ ઓપરેટની ધરાવતા ગુનાઓની વિગત ભવિષ્યમાં આમાં આ તપાસ દરમિયાન ખૂલી શકે તેમ છે અને એની પણ હાલ તપાસ અત્યારે ચાલુ છે તથા આ જે એકાઉન્ટ જે ઓપરેટ જે આઈપી એડ્રેસથી થયેલા છે એ આઈપી એડ્રેસમાં પણ અત્યારે અલગ અલગ પ્રકારના વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક એટલે કે વીપીએનનો ઉપયોગ થયેલો હોય તથા આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પણ આમાં ઉપયોગ થયેલો હોય ખાસ કરીને દુબઈથી અને અન્ય પ્રકારે આ પણ એનો ઉપયોગ થયેલો હોય તેવા પણ અમને હાલ અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ આ મળેલ છે તો આંતરરાષ્ટ્રીય પણ આમાં સંડોવણી ટૂંકમાં આ જે ગેંગ છે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઓપરેટ કરતી હોય એવી પણ આમાં પૂરેપૂરી શક્યતાઓ છે જેની અમે હાલ ઊંડાણપૂર્વક તપાસ કરી લઈએ જે કોટકને જે આપણે પ્રાથમિક જે પ્રથમ એફઆઈઆર જે રજીસ્ટર થઈ છે એમાં જે ચૌદ એકાઉન્ટ જે કોટકના દર્શાવે છે એમાંથી દસ એકાઉન્ટ જે છે એમાં આ એડ્રેસ જે છે એ સૂરજ પેલેસ ઝવેરી બંગલો કે જે હિરલબા જાડેજા અને ભૂતપૂર્વ જે ભુરામુંજા જાડેજાના નિવાસસ્થાન તરીકે પ્રખ્યાત છે એડ્રેસ પ્રૂફ એમાં આરોપીઓના તપાસ દરમિયાન નામ પણ ખુલેલ છે અને એની હાલ તપાસ ચાલુ અત્યાર સુધી જે પાંત્રીસ લાખ આપણે પ્રથમ દર્શી એફઆઈઆરમાં દર્શાવેલ છે અને હાલ અમે રિમાન્ડના મુદ્દામાં બીજા એક છવ્વીસ લાખના ટ્રાન્ઝેક્શનની પણ વિગત દર્શાવેલી કોટક મહિન્દ્રા બેંકના જે ચૌદ એકાઉન્ટ જે ખુલેલા છે એ બેંક એકાઉન્ટ ખોલવા માટે હિરલબાએ

એ આ એકાઉન્ટમાં આ પૈસા અત્યારે મેળવી રહ્યા છે અને એને સગેવગે કરી રહ્યા છે અત્યારે એની તપાસ છે આગળની જે પણ આ સાયબર ક્રાઇમ કોના દ્વારા થયેલો છે ક્યાંથી આ ઓપરેટ થયેલું છે એ બધી જ તપાસો અત્યારે હાલ છે ઘણા સીસીટીવી ફૂટેજ એવા પણ મળેલા છે કે જેમાં ખાતાધારકોનો રોલ નથી અને જે પણ વ્યવહારોમાં જે ખાતાધારકો જે છે બરાબર એમનો રોલ એમના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે ચાર કરોડ રૂપિયા જે સાત કમ્પ્લેન પ્રથમ આપણે એફઆઈઆર માં દર્શાવી છે એ સાત કમ્પ્લેન ની કુલ રકમ સાયબર ફ્રોડ ની ચાર કરોડ રૂપિયા આસપાસ આશરે એટલી હતી જેમાંથી પાંત્રીસ લાખ સિત્તેર હજાર રૂપિયા જેટલા આ બધા એકાઉન્ટમાં મળેલા હતા